દબંગ, સિંઘમ અને પહેલવાન અને સુલતાન જેવું તમે આજદી સુધી પિક્ચરની અંદર જોયું હશે, પણ આજે આપણે રિયલ જોવાના છીએ. આપણે સામાન્ય તમે અને હું જે પાંચ કલાક સોશિયલ મીડિયા અને મોબાઈલ અને ટીવી જોવામાં ટાઈમપાસમાં પસાર કરતા હશું, જ્યારે એ વ્યક્તિ પાંચ કલાક સુધી સળંગ એક્સરસાઇઝ કરે છે, શરીરની અંદર કસે છે, મહેનત કરે છે, દંડ બેઠક કરે છે પાંચ કલાક સુધી, અને તેર જેટલા વર્લ્ડ રેકોર્ડ જે છે એમણે ધારણ કરેલા છે, અને એકાવન હજાર, એક લાખ એકાવન હજાર, એક લાખ ત્રીસ હજાર જેટલા દંડ બેઠકો પણ એને મારેલા છે. આવા વ્યક્તિ જે દેશી ટાર્ઝન તરીકે ઓળખાય છે, એમની એમનો પરિચય આપું એ પહેલા એમની સાથે એમને જે લઈને આવ્યા છે એવા દ્વારકાના જે ગૌભક્ત અને છસો દિવસ સુધી જેમણે ગૌ માતા રાષ્ટ્રમાતા બને એ માટે જેણે ધારણા કર્યા હતા એવા દ્વારકાના અર્જુનભાઈ આંબલી આપણી સાથે છે. અર્જુનભાઈ, તમારી સાથે દેશી ટાર્ઝન તરીકે ઓળખાતા અને ઘણા બધા રેકોર્ડ જેને ધરાવેલા છે, પહેલા તો એમનો પરિચય આપો.
બિલકુલ બેન, આખું ભારત એમને દેશી ટાર્ઝનથી ઓળખે છે. એમનું નામ છે સંજયસિંહ પહેલવાન, પલવલ હરિયાણાથી એમના નિવાસ, એનું નિવાસ હરિયાણા છે. અને માત્ર ને માત્ર ગાયના ગૌમૂત્ર, ગાયનું દૂધ અને ગાયના ગવ્યોનું જ સેવન કરે છે. તેર વિશ્વ રેકોર્ડ બનાવ્યા છે. એક દિવસમાં અત્યારે રૂટિનમાં પાંચથી સાત હજાર સપાટા દંડ, જે આપણી ભારતની જે સંસ્કૃતિના જે જૂના દંડ છે એવી રીતે પાંચથી સાત હજાર ડેઇલીના મારે છે. વિશ્વ રેકોર્ડની વાત કરીએ તો અત્યારે રામ મંદિરનું જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે અલવરથી અયોધ્યા સુધી એક લાખ અને એકાવન હજાર દંડ, મતલબ કે સપાટા દંડ મારી અને યાત્રા પૂર્ણ કરી. ત્યાર પછી બારમો જે વિશ્વ રેકોર્ડ છે એ એક દિવસમાં નોન સ્ટોપ ત્રીસ હજાર પુશઅપ્સ મારવાનો છે. ઘણી બધી વિદેશી કંપનીઓ દ્વારા એને કરોડો રૂપિયાના ઓફરો પણ આપવામાં આવી છે કે ભાઈ તમે અમારા બ્રાન્ડનો પ્રચાર કરો તો અમે તમને કરોડ રૂપિયા કે પાંચ કરોડ રૂપિયાની લગભગ પે કંપની અમેરિકાની છે એમને ઓફર આપી હતી. ત્યાર પછી ઘણી બોલિવૂડની એવી એક્ટરો છે એને પણ એને લગ્ન માટે પણ ઓફર આપી હતી. પણ એનો એક જ ઉદ્દેશ્ય છે કે મારું જે જીવન છે એ ગાય માતા માટે, ગાયના જે ગવ્યોની જે તાકાત છે એ આખા વિશ્વને એનાથી જાગૃત કરવા માટેનું એનું જીવન છે. પંદર વર્ષથી એ જંગલમાં રહે છે. એમના ગુરુજીનો આશ્રમ છે હિમાચલ પ્રદેશમાં, એમાં તેઓ રહે છે. અત્યારે બહાર આવ્યા એનો માત્ર ને માત્ર એક જ ઉદ્દેશ્ય છે કે ગાયના ગવ્ય, ગૌ માતાના ગવ્યથી જાગૃત કરવાનો છે. અત્યારે આપણે આ અહોભાગ્ય કહેવાય, હું તો એમ કહું છું કે દ્વારકા જિલ્લાની અંદર ખાસ અહીંયા દ્વારકાધીશના એના ચરણોમાં આજે શીશ નવાવા માટે આવ્યા છે આપણા, હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું.
તો આપણે એમના સાથ દેશી ટાર્ઝન જે છે એમના પાસેથી જ જાણીએ कि आपका मुख्य उद्देश्य तो हमने जान लिया कि आप गाय के लिए प्रचार कर रहे हो, और आगे आप क्या करना चाहते हो उस उद्देश्य गाय के लिए?
गौ माता से ज्यादा मेरा उद्देश्य कुछ भी नहीं, और गौ माता को राष्ट्रमाता का सम्मान मिले भारत विश्वगुरु तभी बनेगा जब हमारी गौ माता कटनी बंद होगी और गौ माता को राष्ट्रमाता का सम्मान मिलेगा। आज मैं जब द्वारकाधीश आया, यहाँ तो परमात्मा है ही, जगत के कण कण में विद्वान है, आपके अंदर भी है, मेरे अंदर भी बैठा है। जरूरी नहीं कि वो एक ही स्थान पर उसने ये धारण कर लिया कि मैं एक ही जगह मिलता हूँ, ऐसा भी कुछ नहीं है। वो दुनिया के जगत में कहीं भी आप उसे पूज लो, कहीं भी सच्चे मन से बैठ जाओ, भगवान वहीं दर्शन दे देंगे। एक दूसरा मेरे मन में थी, चलो दर्शन करते हैं, गुजरात में आए हैं। तो जैसे मैं वहां से शुरू हुआ और मैं एंट्री की मैंने गेट में, तो जो यहाँ स्टाफ है, सिक्योरिटी देखते हैं, उनका मुझे बिल्कुल गलत लगा व्यवहार। और मैं एक अखंड बाल ब्रह्मचारी हूँ, वह तेरह विश्व रिकॉर्ड बना रखे हैं और मैंने भी दुनिया के सबसे खतरनाक, सबसे बलशाली आचार्य आर्य नरेश मेरे गुरुजी है, अखंड बाल ब्रह्मचारी गुरुजी गोपाल मणि महाराज जी, जिनकी तीन सौ पैंसठ गौशाला है, उनके चरणों में विद्या प्राप्त की है। मुझ पे नाचना गाना, गंदा गाना, गंदा बोलना, ये चीज तो आती नहीं, ना थूक कर गंदगी फैलानी आती। तो हमारा एक, मैं किसी से भी मिलता हूं तो सपाटे मारकर मिलता हूं, जैसे कि प्रेमानंद महाराज है, भारत के अंदर बहुत बड़े संत है, वृंदावन में उनकी पूजा होती है। उन्होंने विराट कोहली को छह मिनट दिए, मुझे बीस मिनट दिए। अपने अंदर यही है, मैं गौ माता गोमूत्र दूध पीता हूं, उसका प्रचार करता हूं। लेकिन बड़े दुख की और विषय की ये बात है कि नाचने गाने वालों को इतना मंदिरों में जो गौ मांस खाते हैं, जब वो मंदिरों में आते हैं तो भगदड़ मच जाती है, पुलिस वालों में भी, प्रशासन में भी और सिक्योरिटी वाले भी, और उनके चरण स्पर्श करते हैं। आज मुझे ये खेद है, और जैसा मेरे साथ यहाँ के सिक्योरिटी वालों ने व्यवहार किया, मुझे लगता है जिंदगी में कभी किसी के साथ मत करना। हो सकता है मेरी भावना अलग है, मैं सहन कर सकता हूं, दूसरा ना करे, ठीक है। और आदमी को हर चीज संभल कर, कर करनी चाहिए। और एक बात मैं आपके चैनल के माध्यम से यह भी कहूंगा, दो चार हो उनकी तो मैं कह नहीं सकता, बाकी सिक्योरिटी वाले तो पूरे उसको थूक रहे हैं और खा रहे हैं पान मसाले को, पूरी सड़क लाल कर रखी है थूक थूक कर। क्या भगवान आशीर्वाद देगा? क्या भगवान जो इस मंदिर का मालिक है, सच्चा मालिक है, सबसे बड़ा, जग जर्रे जर्रे में बैठा है, क्या वो थूकने वालों को, गंदगी फैलाने वालों को अपना आशीर्वाद देगा? सात जन्म में कभी नहीं। इसलिए अच्छा खाइए, अच्छा पीजिए, इस द्वारिकाधीश की धरती को थूक कर लाल मत करिए। अगर करनी है लाल, सुखदेव, राजगुरु, भगत सिंह, चंद्रशेखर आजाद, राम प्रसाद बिस्मिल, बहन सुशीला दीदी, छत्रपति शिवाजी, महाराणा प्रताप, सरदार वल्लभ भाई पटेल जैसा काम कीजिए और झांसी की रानी लक्ष्मीबाई माता जैसा काम कीजिए, जिनकी खून से लहू हो गई धरती, और उनके तिलक लगाइए बड़े। और आप इसे थूक कर उसे पान मसाला पता नहीं क्या खा रहे हो, और देश के सबसे गंदे नाचने गाने वालों हीरो को आप इतना आदर देते हो, बड़े शर्म की बात है भाई। लेकिन इतना ही कहूंगा, मुझे यहाँ आकर बहुत आनंद आया।
જે પણ દ્વારકાધીશના દર્શન કરવા ખાસ લોકો આવે છે ત્યારે dwarka today એમની સાથે મુલાકાત કરતી હોય છે, ત્યારે લોકોનું કેવું એવું હોય છે કે એમને ધન્યતાની અનુભૂતિ થઈ. આ વખતે આ વિડીયોની અંદર મને પણ ખેદ થાય છે આ વસ્તુ બોલતા કે એમના સાથે જે બિહેવ થયો કે તેઓ અંદર આવી રહ્યા હતા અને એક સિક્યુરિટી ગાર્ડે એમના સાથે બહુ જ ખરાબ રીતે બિહેવ કર્યું, કારણ કે તેઓ જ્યાં પણ જાય છે ત્યાં દંડ બેઠક મારતા મારતા દર્શન કરવા માટે જતા હતા અને એમને રોકવામાં આવ્યા, જે બહુ જ ખરાબ બિહેવ કહેવાય એ સિક્યુરિટી વાળાનું. ખેર, ભગવાન એને સદબુદ્ધિ આપે. અને એમનું આજે દ્વારકાધીશ મંદિરે તો એમણે દર્શન કર્યા, પણ દ્વારકા આવવાનું એનું જો મેઇન કારણ હોય તો એ છે કે જેઓ પોતે અન્નનો દાણો નથી ખાતા, માત્ર ગાયનું દૂધ અને ગાયનું ગૌમૂત્ર જ જે પોતે પીએ છે, એમના ઉપર જ એ છેલ્લા સોળ વર્ષથી જીવે છે. ત્યારે એ માત્ર દેશના ખૂણા ખૂણામાં જઈ અને જે ગૌ માતા દ્વારા જે પંચદ્રવ્ય આપણે મળે છે એ આપણા શરીરને શું લાભ કરે છે, એનું શું મહત્વ છે એ સમજાવવા માટે તેઓ દેશ દેશના ખૂણામાં જઈ રહ્યા છે. અને આજે દ્વારકા આવવાનું પણ એનું એ મેઇન કારણ હતું અને આ માટે થઈને તેઓ જાહેર કાર્યક્રમ કરવાના છે સાંજે છ થી આઠ સુરભી માધવ ગૌશાળા ખાતે. આપ સૌ કોઈ સુરભી માધવ ગૌશાળા વિશે જાણો જ છો, દ્વારકાથી ત્રણ કિલોમીટર ચરકલા રોડ પર આવેલી છે. તો ત્યાં આપ જે કાર્યક્રમને નિહાળી શકો છો અને જે ગૌ માતા દ્વારા જે જે પણ વસ્તુ આપણે પ્રાપ્ત થાય છે એ કેટલી મહત્વની છે અને કેટલી આપણે જીવનને ઉપયોગી છે એ વસ્તુ સમજાવવા માટે તેઓ ખાસ દ્વારકા આવી આવ્યા હતા. તો દ્વારકા ટુડેના માધ્યમથી આપ સૌ કોઈને ખાસ અપીલ છે, જાહેર આમંત્રણ છે કે સાંજે છ થી આઠ આપ તેનો જાહેર કાર્યક્રમનો લાભ લઈ શકો છો. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારિકાધીશ.